સુરતમાં આગામી ક્રિસમસ અને થર્ટી ફર્સ્ટને લઈને શહેરની ખ્યાતનામ લે મેરિડિયન હોટેલ ખાતે કેક મિક્સિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. હોટેલના ચીફ શેફ શશિકાંત રાઠોડે જણાવ્યું કે સમગ્ર વર્લ્ડમાં આ પરંપરા રહી છે કે ક્રિસમસ પહેલા ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં કેક મિક્સિંગ સેરેમની યોજવામાં આવે છે, જેમાં ડ્રાય ફ્રૂટ્સ સમેત કેક માટેની જરૂરી સામગ્રીઓ મિક્સ કરવામાં આવે છે. આ મિક્સિંગ મટીરિયલને એક વર્ષ સુધી ગેલનમાં ફ્રીઝ કરી દેવામાં આવે છે અને એક વર્ષ બાદ ક્રિસમસ પર તેનો કેક કે પેસ્ટ્રી બનાવી હોટેલમાં આવનાર ગ્રાહકોને સર્વ કરવામાં આવે છે. આજ રોજ હોટેલની ક્લબ લોબી ખાતે આયોજિત કેક મિક્સિંગ સેરેમનીમાં હોટેલના જનરલ મેનેજર પ્રકાશ પરમાર સહિત તમામ સિનિયર અને જુનિયર શેફ અને અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો.
આજે આપણે જે એવરી યર જે આપણે ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં જે કેક મિક્સિંગનો જે આપણે પ્રોગ્રામ કરીએ છીએ, આ વખતે કેક મિક્સિંગનો પ્રોગ્રામ છે, જે આપણે સેલિબ્રેશન ઓલ એચઓડીસ અને ગેસ્ટ જોડે કરી રહ્યા છીએ.
આજે કઈ પ્રકારનું આ મિક્સિંગ કરવાનું, આ મિક્સિંગમાં કઈ જગ્યાએ ઉપયોગ લેવામાં આવે?
આની અંદર મોર દેન દસથી બાર જાતના ડ્રાયફ્રૂટ છે, કે બેરીઝ છે, કેન્સ છે, આપણી અંદર ડ્રાયફ્રૂટ્સ બધા કાજુ છે, બદામ છે, પિસ્તા છે, અલગ અલગ આપણે ડ્રાયફ્રૂટ યુઝ કર્યા છે. અને એની અંદર ફર્મેન્ટેશન સોસ અને ફર્મેન્ટેશન આપણે સ્પાઇસીસ છે, જ્યુસ છે અને સિરપ છે, આપણે મિક્સ કરીને એક વર્ષ માટે એને પ્રિઝર્વેટિંગ આપણે ગેલન્સમાં કરશું એર ટાઇટ કન્ટેનરની અંદર. અને આ આપણે બે હજાર પચીસમાં ડિસેમ્બર મહિનામાં ટ્વેન્ટી ફોર નાઇટથી થર્ટી ફર્સ્ટ નાઇટ સુધી આપણે કેક, પ્લમ કેક અને મફિન્સ વગેરેમાં આપણે બનાવીને આપણે પ્રેઝન્ટ કરશું ગેસ્ટ માટે.